6:45 થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે આંતરરાષ્ટ્રીય ચોકલેટ દિવસ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
અમેરિકન ચોકલેટિયર, ઉદ્યોગપતિ અને પરોપકારી મિલ્ટન એસ હર્શીના જન્મની યાદમાં દર વર્ષે 13 સપ્ટેમ્બરે આંતરરાષ્ટ્રીય ચોકલેટ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસની સ્થાપના યુએસ નેશનલ કન્ફેક્શનર્સ એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી. યુએસ નેશનલ કન્ફેક્શનર્સ એસોસિએશન તેમના કેલેન્ડરમાં 7 જુલાઈ ચોકલેટ દિવસ, 28 ઓક્ટોબર અને 28 ડિસેમ્બર એ બે રાષ્ટ્રીય ચોકલેટ દિવસ, જ્યારે આજનો દિવસ એટલે કે સપ્ટેમ્બર 13ને આંતરરાષ્ટ્રીય ચોકલેટ દિવસ તરીકે દર્શાવ્યું છે. જો કે કોકોનો બીજો સૌથી મોટો ઉત્પાદક ઘાના 14 ફેબ્રુઆરીએ ચોકલેટ દિવસની ઉજવણી કરે છે, તો લાતવિયામાં 11 જુલાઈએ વિશ્વ ચોકલેટ દિવસ ઉજવવામાં આવે છે. સ્વિસ અને જર્મન મૂળના એવા હર્ષીનું શિક્ષણ ચોથા ધોરણથી આગળનું નહોતું. 1871માં મિલ્ટન હર્ષીએ શાળા છોડી દીધી અને તેના પરિવારની ભલામણ બાદ કેન્ડીનો વેપાર શરૂ કર્યો. તેની માતાએ 14 વર્ષના હર્ષીને પેન્સિલ્વેનિયાના લેન્કેસ્ટરના જોસેફ રોયર નામના કન્ફેક્શનર પાસે એપ્રેન્ટિસ કરાવવાની વ્યવસ્થા કરી. 1876માં તેઓ તેમનો પ્રથમ કન્ફેક્શનરી વ્યવસાય શરૂ કરવા માટે ફિલાડેલ્ફિયા ગયા. મિલ્ટન ડેનવર ગયા અને સ્થાનિક કન્ફેક્શનર્સ પાસે કામ શોધીને તાજા દૂધનો ઉપયોગ કરી કારામેલ કેવી રીતે બનાવવી તે શીખ્યા. ત્યારબાદ 1883માં ન્યૂયોર્ક સિટીમાં સ્થાયી થયા. કન્ફેક્શનરીના વ્યવસાયમાં પ્રશિક્ષિત હર્ષીએ તાજા દૂધનો ઉપયોગ કરીને કારામેલના ઉત્પાદનમાં પહેલ કરી. તેમણે લેન્કેસ્ટર કારામેલ કંપની શરૂ કરી, જેણે જથ્થાબંધ નિકાસ હાંસલ કરી અને પછી તેને એક નવી કંપની શરૂ કરવા માટે વેચી દીધી, જે મોટા પાયે ઉત્પાદિત મિલ્ક ચોકલેટ સપ્લાય કરતી હતી. પ્રથમ હર્ષી બાર 1900માં વેચવામાં આવ્યા હતા અને તે એટલા લોકપ્રિય સાબિત થયા કે તે પોતાનું કંપની ટાઉન હર્ષી પેન્સિલ્વેનિયામાં બનાવવા સક્ષમ હતા. હર્ષીની પરોપકારી એક બોર્ડિંગ સ્કૂલ સુધી વિસ્તરી છે, જે મૂળ સ્થાનિક અનાથ બાળકો માટે છે. તે લગભગ 2000થી વધુ વિદ્યાર્થીઓને સમાવી રહી છે. બીજા વિશ્વયુદ્ધમાં કંપનીએ વિદેશમાં સેવા આપતા સૈનિકો માટે ખાસ નોન મેલ્ટિંગ બાર વિકસાવ્યો હતો. હર્ષી કંપની હર્શીસ તરીકે ઓળખાય છે. તે વિશ્વની સૌથી મોટી કન્ફેક્શનરી ઉત્પાદકોમાંની એક છે. લેન્કેસ્ટર કાર્મેલ કંપનીના 1900ના વેચાણમાંથી મળેલી આવકનો ઉપયોગ કરીને હર્ષીએ શરૂઆતમાં ડેરી ટાઉનશીપના તેમના જન્મસ્થળ નજીક ખેતીની જમીન હસ્તગત કરી. પ્રથમ હર્ષી બારનું નિર્માણ 1900માં થયું. હર્શીસ કિસીસ 1907માં વિકસાવવામાં આવી અને બદામ સાથેની હર્ષેની બાર 1908માં રજૂ કરવામાં આવી. ફેક્ટરી ડેરી ફાર્મલેન્ડની મધ્યમાં હતી, પરંતુ હર્ષીના સમર્થનથી ફેક્ટરીની આસપાસ ઘરો, વ્યવસાયો, ચર્ચો અને ટ્રાન્સપોર્ટેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસિત થયું હતું. ફેક્ટરીની આસપાસનો વિસ્તાર આખરે પેન્સિલ્વેનિયાના હર્ષીના કંપની ટાઉન તરીકે જાણીતો બન્યો. ઘણી મોટી ચોકલેટ કંપનીઓ 19 અને 20મી સદીમાં શરૂ થઈ હતી. કેડબરી ઇંગ્લેન્ડમાં 25 વર્ષ પછી લોન્ચ કરવામાં આવી હતી. શિકાગોમાં વિશ્વના કોલંબિયન પ્રદર્શનમાં મિલ્ટન એસ પાસેથી ચોકલેટ પ્રોસેસિંગ સાધનો ખરીદવામાં આવ્યા હતા. હર્ષી હવે વિશ્વની સૌથી મોટી અને સૌથી પ્રખ્યાત ચોકલેટ ઉત્પાદકોમાંની એક છે. હર્ષીનું 88 વર્ષની વયે 13 ઓક્ટોબર 1945ના રોજ ન્યુમોનિયાના કારણે હર્ષી હોસ્પિટલમાં અવસાન થયું હતું. હર્ષીને એ કબ્રસ્તાનમાં દફનાવવામાં આવ્યા કે જે તેમણે પોતે બનાવ્યું હતું. પરોપકારી એવા હર્ષીની યાદમાં હર્ષી સ્કૂલમાં મિલ્ટન હર્ષીની કાંસાની પ્રતિમા છે, જેમાં એક અનાથ છોકરો તેમના હાથમાં વીંટળાયેલો છે. પ્રતિમાની નીચે આ શબ્દો છે: તેમના કાર્યો તેનું સ્મારક છે, તેમનું જીવન આપણી પ્રેરણા છે. અનેક પ્રકારની ચોકલેટના ફાયદા અને ગેરફાયદા બંને છે. ચોકલેટ માત્ર સ્વાદ માટે જ સારી નથી, પણ સ્વાસ્થ્ય માટે અમુક પ્રકારે ઉપયોગી છે. તેના કુદરતી રસાયણો આપણા મૂડને સુધારે છે. ચોકલેટમાં રહેલું ટ્રિપ્ટોફેન આપણને ખુશ કરે છે અને આપણા મગજમાં એન્ડોર્ફિનના સ્તરને પણ અસર કરે છે. હૃદય માટે પણ સારી છે, પરંતુ વધુ પડતું સેવન કરવાથી તમને નુકસાન પણ થઈ શકે છે.